આંધ્રપ્રદેશના વિજયવાડા નજીકના કુરુનુલ વિસ્તારની 53 વર્ષીય મહિલા મુખેથી ભગવાન શ્રીરામનું રટણ અને જાપ કરતી ઉમળકાભેર શ્રીરામ મંદિર પ્રતિષ્ઠા પ્રસંગમાં ભાગ લેવા અયોધ્યા જવા ઘરેથી નીકળી હતી. ભૂલથી તે ટ્રેન મારફતે ભુજ આવી પહોંચી હતી. ભુજમાં ઉતર્યા પછી કોઈ તેની ભાષા સમજતું ન હતું, જેથી તે દાદુપીર રોડ સુધી પહોંચી હતી. માનવજ્યોતના રફીક બાવાને આ મહિલા મળી આવતા તેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ મધ્યે આશ્રય આપવામાં આવ્યો. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ મહિલાની આંધ્રની ભાષા સમજી આંધ્રપ્રદેશની પોલીસનો સંપર્ક કરી તેના પરિવારને શોધી કાઢ્યો. તેના જમાઈ મોહન કૃષ્ણા તેને લેવા ભુજ આવી પહોંચ્યા. તેના જણાવ્યા અનુસાર મહિલાના પતિ મૃત્યુ પામેલા હોવાથી તે દીકરીના ઘરે રહેતી હતી. ત્યાંથી તે અયોધ્યા જવા નીકળી હતી અને ગુમ થઈ હતી. દીકરી જમાઈ તેની સતત શોધ ચલાવી રહ્યા હતા. અયોધ્યામાં પણ તેને શોધવા ગયેલ હતા, પણ આખરે 1.5 મહિના પછી આ મહિલા ભુજમાંથી મળી આવતા પરિવારજનોએ ખૂબ જ ખુશી અનુભવી હતી. જમાઈ સાસુને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા અને મહિલાનો કબજો લીધો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાય સોની, દીપેશ શાહ, રફીક બાવા, પંકજ કુરવા, વાલજી કોલી, દિલીપ લોડાયા સહિતના સહભાગી બન્યા હતા.